શ્રીજી મહારાજ અનેક વખત ગઢપુરથી વડતાલ જતા આવતા ગામ ગામે પોતાના પ્રેમી ભક્ત એવા વસ્તા રાવળને દર્શન દેવા જતા. વસ્તા રાવળ પણ શ્રીહરિને વિશે સર્વોપરીપણાની નિષ્ઠાએ કેફથી સત્સંગમાં વર્તતા. મન વેગે ગાંફ જઈ રહ્યા રાત, સિંજી વાડે સ્વામી ગયા પરભાત. આ કરતા વડતાલમાં ગઈ વાત, વાલમજી વેલા વળજો ગઢપુર. આમ સદગુરુ પ્રેમાનંદ સ્વામીએ પણ કીર્તનમાં ગાંફ ગામે શ્રીહરિ રાત રહ્યા છે એમ પંક્તિ લખી છે. શ્રીહરિએ એક વખત સૌ સંતો અને સત્સંગી બાઈ ભાઈને કહેલ કે સૌએ મને નારદજી કે શુકજી જેવો કહેવો, પણ એથી વિશેષ કહેવો નહીં. એવામાં એ સમયે ગાંફના રાજા ગામમાં શ્રીમદ ભાગવતની કથા કરાવતા હતા. તે ગામના સૌ કોઈ ગ્રામજનો કથા સાંભળવા જતા હતા. વસ્તા રાવળ પણ એ વખતે સૌના આગળ કથા સાંભળવા બેસતા. જ્યારે છીંક કે બંગાસું આવે એટલે પોતે સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ઉચ્ચારણ કરતા. આ સાંભળીને ગામનો દરબાર સૌને કહે કે તમે વસ્તા રાવળને પૂછો કે પ્રભુ રામચંદ્રજી થયા એણે સમુદ્ર ઉપર પાળ બાંધી, રાવણાદિક રાક્ષસોને માર્યા, ભગવાન શ્રી કૃષ્ણએ કંસાદિક અસુરોને માર્યા ને ગોવર્ધન પર્વત તોડ્યો, એટલા સારું એ ભગવાન કહેવાય છે. સ્વામિનારાયણે આવા કોઈ ચરિત્ર કર્યા છે જે તમે એને ભગવાન કહો છો? ત્યારે વસ્તા રાવળ બોલ્યા કે દરબાર, તમને ખબર નથી. શ્રી રામચંદ્રજી ભગવાન તથા શ્રી કૃષ્ણ ભગવાને જે જે કાંઈ ચરિત્ર કર્યા એ પણ ભગવાન શ્રી સ્વામિનારાયણે જ કર્યા છે. આ એ જ સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ જે સર્વ અવતારના અવતારી છે તે છે. ત્યારે ગામધણી દરબાર કહે કે જુઓ, આ રાવળજીએ સ્વામિનારાયણને સર્વના કારણ કહ્યા. એ સાંભળીને હરિભક્તો કહે કે રાવળજી, શ્રીજી મહારાજની આજ્ઞા છે કે આપણે એમને કોઈએ સર્વોપરી કહેવા નહીં, માટે આજે તમે મહારાજની આજ્ઞા કેમ લોપી? ત્યારે વસ્તા રાવળ તો અતિ કેફથી બોલ્યા કે હું તો શ્રી હરિને જેવા જાણું છું એવા કહું છું ને એવા જ કાયમ કહીશ. ત્યારે હરિભક્તો વસ્તા રાવળને કહે કે તમે શ્રી હરિની આજ્ઞા લોપી છે એટલે તમે હવે સત્સંગમાં વિમુખ છો.
માટે મંદિરમાં આવશો નહીં. વસ્તા રાવળ હરિભક્તોને આજીજી કરતા બોલ્યા કે તમે સૌ રાજી રહેજો, મને મંદિર આવ્યા વગર રહેવાશે નહીં, એટલે કૃપા કરીને મને સત્સંગથી દૂર ન કરો. આમ ઘણી ઘણી અરજ કરવા છતાં કોઈ માન્યા નહીં. થોડા દિવસ ગયે શ્રીજી મહારાજ સૌ સંતો ભક્તો સાથે સંઘમાં વડતાલ જવા નિસરા. એ વખતે ગામ ગામને પાદર પધાર્યા. ગામના કોઈ સૌ કોઈ હરિભક્તોએ શ્રીહરિનું સ્વાગત કર્યું. એ વખતે વસ્તારાવળ રાવળ પણ તુરત જ શ્રીહરિના દર્શન કરવા પધાર્યા, પરંતુ થોડે દર ઊભા રહીને દર્શન કરતા હતા. શ્રીહરિએ ભક્ત વસ્તા રાવળને પડખે બોલાવ્યા એટલે હરિભક્તો બોલ્યા કે રાવળજીને અમે સૌએ હાલ વિમુખ કર્યા છે. શ્રીહરિ મંદ હસ્યા અને પૂછ્યું કે કેમ રાવળજી, કાંઈ વર્તમાન ચૂક્યા કે? ત્યારે સૌએ શ્રીહરિને સર્વે હકીકત વાત કહી જણાવી. શ્રીહરિ તો તુરત જ માણકીએથી કૂદકો મારીને હેઠા ઉતર્યા અને વસ્તા રાવળને પડખે બોલાવ્યા અને એમને ભેટી પડ્યા. વસ્તા રાવળનો વાહો થાબડ્યો અને માથે બે હાથ મેલા. શ્રીહરિ બોલ્યા કે વસ્તા, જા, તું મને સર્વોપરી જાણે છે તો તું સૌને સર્વોપરી જ કહેજે. આમ વસ્તા ભગત તો શ્રીહરિના સર્વોપરીપણાના કહેવાથી વિમુખ પણ થયા, છતાં તેઓએ શ્રીહરિનો કેફ એક બંધ રાખ્યો. શ્રીહરિ પણ એમના ભક્તનો આવો દ્રઢ નિશ્ચયને જોઈને એમના ઉપર અતિ રાજી થયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી બ્રહ્મચારી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.